આપણા ગુજરાતમાં હવે એવું લાગે છે કે ક્યાંક પરંપરા થઈ ચૂકી છે સરઘસ કાઢવાની, વરઘોડો કાઢવાનો. કારણ કે જેમનો વાંક નથી, જે આરોપી નથી, તેમનો પણ અત્યારે વરઘોડો નીકળી રહ્યો છે અને તેમ છતાં આપણા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સાહેબ અને મુખ્યમંત્રી bhupendra patel સાહેબ બંને ચૂપ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. amreli માં નકલી લેટરકાંડ સામે આવ્યો અને એમાં જે Payal Gotiનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, પછી આખો ઉહાપો સામે આવ્યો. હવે એવું જ કંઈક બન્યું છે દાહોદ જિલ્લાના સંજેલીના ઢાલ સીમળ ગામે. એક પરિણીત મહિલા છે, એમને કોઈક બીજા વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો અને એમને જ લઈને 15ના ટોળાએ આ જે મહિલા છે તેમને અર્ધનગ્ન અવસ્થામાં બાઇક ઉપર વરઘોડો કાઢ્યો અને વિડીયો વાયરલ પણ કર્યો. જે આ મહિલા છે તેમનું જે સરઘસ કાઢવામાં આવ્યું, સૌથી પહેલાં તો એમને જે બાઇક છે એમની પાછળ સાંકળ વડેથી બાંધી દેવામાં આવી અને પછી જે dhalsimal gam છે ત્યાંથી લઈને એમના જે સસરાનું ગામ છે ત્યાં સુધી એમને ઢસડવામાં આવી. ત્યાંથી લઈને ફરી એક વખત પાછું dhalsimal ગામે લઈને આવી અને જે આ મહિલા છે તેમને અર્ધનગ્ન અવસ્થામાં કરી અને પછી આ વરઘોડો કાઢવામાં આવ્યો. હવે આ બધું જોઈને હવે ક્યાંક એવું લાગે છે કે ક્યાંક આપણી જે સરકાર છે, આપણા જે મંત્રીઓ છે તે કેમ ચૂપ બેઠા છે, કેમ આ બધું ખાલી જોઈ રહ્યા છે? જ્યારે આ ઘટના બને છે એટલે કોઈ ઘટના છે, કોઈ મામલો છે, આપણા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સાહેબ કે પછી bhupendra patel સાહેબ પાસે નથી પહોંચતો એ બનતું જ નથી. કારણ કે જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે એટલે આખા ગુજરાતના લોકો પાસે આ વિડીયો પહોંચ્યો છે. હવે જ્યારે આ બધું થઈ રહ્યું છે તેમ છતાં બંને ચૂપ છે. એક દીકરી સાથે, એક મહિલા સાથે આટલો બધો અન્યાય થઈ રહ્યો છે તેમ છતાં બધા જ લોકો મૂંગે મોઢે આ બધું જોયા કરે છે. સૌથી પહેલા તો જ્યારે આ મામલો સામે આવ્યો છે, chaitar vasava શું કહી રહ્યા છે, શું માંગ કરી છે તે સાંભળીએ.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને 15 જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
જ્યારે આ ઘટના દાહોદથી સામે આવી તેમને લઈને હવે ઈસુદાન ગઢવીએ પણ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે અને કહી દીધું છે કે જો તમારાથી ન થતું હોય તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. સૌથી પહેલા તો આપણે ઈસુદાન ગઢવીને પણ સાંભળીએ કે આખા મામલામાં તેમણે શું માંગ કરી છે.
ગુજરાતમાં પણ મણિપુર જેવી ઘટના બની. ગુજરાતના દાહોદના સંજેલીમાં એક મહિલાને અર્ધનગ્ન હાલતમાં એનું સરઘસ કાઢવામાં આવ્યું. કઈ હદે ગુજરાતની કાનૂન વ્યવસ્થા થઈ ગઈ છે? મણિપુરની એક ઘટના આપણે સૌને ખબર છે, જેણે દેશ દુનિયામાં ચકચાર મચાવી હતી કે નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. એ જ રીતે ગુજરાતમાં પણ નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આપણે શું કરી રહ્યા છીએ? ચૂંટણીઓ લડવી, જીતવી અલગ બાબત છે અને ગુજરાતની જનતાને ન્યાય આપવો, ગુજરાતની જનતાને એક વ્યવસ્થા, સુસજ્જ વ્યવસ્થા આપવી એ અલગ બાબત છે. મને લાગે છે કે હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ હવે યા તો એને રાજીનામા આપી દેવા જોઈએ અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાતમાં. હત્યા, બળાત્કાર, ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાતમાં, પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય છે. ખરેખર કાળજું કંપાવનારી ઘટના છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો.
આ જોયા પછી, આ સાંભળ્યા પછી ક્યાંક એવું લાગે છે કે હવે આપણામાં જે થોડી ઘણી પણ શરમ વધી છે આપણે ક્યાંક નેવે મૂકી દીધી છે, કારણ કે આવી ઘટના બને, એક પરિણીત મહિલાને અર્ધનગ્ન અવસ્થામાં જાહેર રોડ ઉપર ફેરવવામાં આવે, તેમ છતાં જ્યારે ફરિયાદ કરવામાં આવે છે હજુ પણ પોલીસ ચૂપ છે, હજુ પણ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. આપણા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સાહેબ છે હજુ ચૂપ બેઠા છે, કારણ કે આ જે ઘટના સામે આવી છે ખૂબ દયનીય કહેવાય. જે વ્યક્તિ સાથે આ બન્યું છે એમને જ ખબર હોય છે કે એમના ઉપર અત્યારે શું વીતી રહી છે. એટલે આમની જે ન્યાય અપાવવાની કોશિશ કરો અને એમની સાથે જે તમારા ઉપર પ્રહાર થઈ રહ્યા છે તમે જવાબ ન આપો તો કંઈ નહીં, પરંતુ જે મહિલા છે, જે પરિણીત મહિલા છે તેમને જે ન્યાય જોઈએ છે એ તમે ચોક્કસ અપાવજો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.